ગૌ તસ્કરી અને ગૌમાંસનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે, ત્યારે ગૌરક્ષકોની ટોળીઓ પર પણ અનેક સવાલો પેદા થઈ ચૂક્યા છે. ટૂંકમાં ગૌ તસ્કરી અને ગૌમાંસના નામ પર ખુલ્લેઆમ હિંસા ફેલાવતા તત્વો માથાનો દુખાવો બન્યા છે, ત્યારે ગોધરાની કોર્ટે બોગસ ગૌ તસ્કરીના કેસમાં પોલીસ અને પંચ પર ફોજદારી કેસ નોંધવાનો આદેશ કર્યો છે. પંચમહાલની કોર્ટે આપેલો ચુકાદો અને કેસ સમજવા જેવો છે. જો વિગતે સમજીએ કે આ કેસમાં શું હતું અને કેસમાં કોર્ટે શું અને શા માટેનો આદેશ આપ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગૌ તસ્કરી અને ગૌમાંસના મુદ્દાને રાજકીય એજન્ડા થકી ધાર્મિક રીતે એવું જોડી દેવામાં આવ્યું કે મુદ્દો અતિ સંવેદનશીલ બની ગયો છે, ત્યાં સુધી કે આ મુદ્દા પર ચર્ચા કરવી પણ જોખમી હોય તેવી સ્થિતિ જોવા મળે છે. વળી મોબ લિન્ચિંગ કરતા ગૌસેવકોના વેશમાં રહેલા હિંસક અસામાજિક તત્વો પણ આ મુદ્દાનો લાભ લઈ ધર્મના ઠેકેદાર બનતા જોવા મળતા રહ્યા છે. ત્યારે પંચમહાલની કોર્ટે એક ચુકાદો આપ્યો છે જે ધ્યાનથી સમજવો જરૂરી છે, જેથી આપણે પણ દે ધનાધન આવતા વોટ્સએપ મેસેજ અને સમાચાર સ્વરૂપના ટૂંકા લખાણોથી ભરમાઈ દરેક ઘટનાને એક સરખી રીતે જોવાના બદલે ઘટનાએ ઘટનાએ દ્રષ્ટિકોણ બદલતા થઈ શકીએ. તો ઘટના કંઈક એવી હતી કે તારીખ 31 જુલાઈ 2020ના રોજ ગોધરા પોલીસ સ્ટેશનના સ્ટાફે એક સ્પીડમાં જઈ રહેલા વાહનને રોકાવ્યું અને ચેક કર્યું તો વાહનમાંથી ગાય, ભેંસ અને ભેંસનું વાછરડું મળી આવ્યું હતું, જેના કારણે વાહનના ચાલક નઝીર મિયા મલેક અને ઇલિયાસ દાવલની પૂછપરછ કરવામાં આવી હતી કે આ પશુઓને ક્યાં અને શા માટે લઈ જવામાં આવી રહ્યા છે, પણ તેઓ સંતોષકારક જવાબ ન આપી શક્યા, માટે તેમનું વાહન કબજે લઈ પશુને પાંજરાપોળમાં મોકલી ગુનો દાખલ કરવામાં આવ્યો. પણ કેસ કોર્ટ સમક્ષ જ્યારે ચાલ્યો અને ટ્રાયલ દરમિયાન કોર્ટે નોંધ્યું કે પંચના સાક્ષીઓ કે જેઓ ગૌરક્ષક છે તેઓ પહેલાં તો ત્યાંના સ્થાનિક નથી અને પોલીસે તેમને 8-10 કિલોમીટર દૂરથી બોલાવ્યા છે, માટે તેમની વિશ્વસનીયતા જળવાતી દેખાતી નથી. વળી ક્રોસ એક્ઝામિનેશનમાં પણ આ પંચ કેટલાક અન્ય એનિમલ પ્રિવેન્શન એક્ટના પંચ તરીકે જોડાયેલા છે અને ગૌરક્ષકની ઓળખ આપે છે. આ પંચને રેગ્યુલર પંચ તરીકે બતાવવામાં આવે છે તેવું કોર્ટના ધ્યાને આવ્યું. એટલે કે રેગ્યુલરલી આ પંચ બધા જ કેસમાં જોડી દેવામાં આવતા હોય, કેસ કરવો છે, પંચની જરૂર છે, બોલાવો અને બતાવો તેવું કોર્ટને ધ્યાને આવ્યું. આ બાબતે કોર્ટે કહ્યું કે આ બધા ફેક્ટને જોતા પંચ સ્ટોક વિટનેસ લાગે છે. આ મજેદાર વાત છે. સ્ટોક વિટનેસ એટલે શું? સ્ટોક વિટનેસ એટલે કે ભવિષ્યમાં ઉપલબ્ધ રહે માટે સાચવીને રખાયેલા સાક્ષી. આ સ્ટોક વિટનેસ પોલીસની પાછળ રહે છે, પણ પોલીસ ઈશારો કરે એટલે આગળ આવી જતા હોય છે, માટે તેમના પર ભરોસો પ્રસ્થાપિત કરી શકાય નહીં તેવું પણ કોર્ટે નોંધ્યું. અને બોગસ ગૌ તસ્કરીના કેસ વિશે કોર્ટે ઊંડાણપૂર્વક કેટલીક બાબતો પણ કહી છે, જેમાં કોર્ટે સાક્ષી, પુરાવા અને તપાસ આમ ત્રણેય બાબતો પર ધ્યાન આપી અને ચુકાદો આપ્યો હતો. પોલીસકર્મી અને પંચ વિરુદ્ધ કાર્યવાહીનો આદેશ કરતા સમયે કોર્ટે જણાવ્યું કે તપાસમાંના પુરાવામાં પણ નથી દર્શાવાયું કે પશુઓને કતલખાને લઈ જવા માટે ટ્રાન્સપોર્ટ કરવામાં આવી રહ્યા હતા અને તપાસ અધિકારી MS Muniya દ્વારા કેસની તપાસ માટે કોઈ ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા નથી તેવું દેખાય છે અને તેઓ ક્યાંય જણાવતા નથી કે આ પશુઓને ક્યાંથી અને ક્યાં કતલખાનામાં લઈ જવામાં આવી રહ્યા હતા. ટૂંકમાં આ પશુઓ કતલખાને લઈ જવાઈ રહ્યા હતા તે વાત ક્યાંય પણ પ્રસ્થાપિત થાય તેવી તપાસ અધિકારીએ તસદી લીધી ન હતી તેવું દેખાય છે અને કોઈ પુરાવો પણ તેઓ મેળવી શક્યા નથી. આમ આ કેસમાં દાવલ નામના પશુનો જે માલિક છે તેમને વાહન ભાડે કરી ડ્રાઈવર મલેકના આ પશુઓ પોતાના પશુપાલન માટે પહોંચાડવાનું જણાવ્યું હતું અને જે વાત કોર્ટમાં સામે આવી. માટે કોર્ટે આ કેસને ખોટી ન્યાયિક પ્રક્રિયામાં આરોપી મલેક અને દાવલને ફસાવી હેરાન કરવા માટે થઈ હોય તેમ કોર્ટે નોંધ્યું છે, જેના કારણે આરોપીને 10 દિવસ જેલમાં રહેવું પડ્યું હતું, પ્રતાડના સહન કરવી પડી હતી એ પણ કોર્ટે નોંધ્યું છે. આમ કોર્ટે ચુકાદો આપતા જિલ્લા પોલીસ વડાને ગોધરાના PSI MS Muniya, assistant head constable Rameshbhai Bariya, Shankarsinh Pargi પર ખાતાકીય તપાસ કરી તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરી તેની માહિતી પણ કોર્ટને આપવામાં આવે તેવું પણ કોર્ટે આદેશમાં જણાવ્યું છે. સાથે જ કબજે લીધેલા પશુઓ તરત તેના માલિકને આપી દેવામાં આવે અને જો 30 દિવસમાં પશુઓ ન આપી શકાય તો તે માટે રૂપિયા 80,000 કબજે લીધાના દિવસથી 9%ના વ્યાજ સાથે ચૂકવવામાં આવે તેવો પણ કોર્ટે આદેશ કર્યો છે. આમ ગૌ તસ્કરીના બોગસ કેસ મામલે ગોધરાની કોર્ટે આ મહત્વનો ચુકાદો આપ્યો છે, જે આપણા ધ્યાન પર રહેવું જોઈએ. માટે આ સમાચારના માધ્યમથી આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપને આ સમાચાર કેવા લાગ્યા, આપનું મંતવ્ય શું છે, આપનું મંતવ્ય જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આ પ્રકારના અહેવાલો, વધુ વિગતો, પડદા પાછળની કહાની, આ બધું જ જો તમને જોવું પસંદ છે તો નવજીવનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.